હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ વધેલા ભાતની રેસીપી. તો ઘણીવાર ઘરમાં ભાત બનતા હોય છે અને વધતા પણ હોઈએ છે, તો આપણે ભાતને ફેંકી દેતા હોઈએ છીએ અથવા તો આપણે ભાતને બટેકું અને ડુંગળી નાખીને વઘારીને ખાતા હોઈએ છીએ. પણ આજે હું તમને એકદમ યુનિક રેસીપી બતાવીશ, ત્યારે તમે થોડાક ભાત વધારે બનાવશો, જેથી તમે આ રેસીપી પણ બનાવી શકો. તો ચાલો એકદમ સુપર ટેસ્ટી વધેલા ભાતની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ New recipe બનાવવા માટે મેં સૌથી પહેલાં તો વધેલા ભાત લીધેલા છે. તો આ રેસીપી બનાવવા માટે કોઈ પણ મેજરમેન્ટની જરૂર નથી, આ રેસીપી તમારી મેજરમેન્ટ વગર જ બની જશે. તો સૌથી પહેલાં તો અહીં આપણે 1/4 ટીસ્પૂન જેટલા આપણે અજમા એડ કરીશું અને અજમાને આપણે હાથની મદદથી આ રીતના ક્રશ કરી લેશું, જેથી અજમાનો ટેસ્ટ આ રેસીપીમાં ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ તેમાં આપણે હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર કરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરીશું, જેથી જે આપણે રેસીપી બનાવીએ છીએ ને એ રેસીપી એકદમ સરસ એવી તૈયાર થશે. ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરવાના છે. ત્યારબાદ આપણે 2થી 3 ચમચી જેટલી લીલી મેથી એડ કરીશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો લસણને તમે સ્કીપ પણ કરી શકો છો. તો ત્યારબાદ આપણે 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. અને 2 ચમચી જેટલો આપણે રવો એડ કરીશું, જેથી રેસીપી આપણે એકદમ સરસ એવી ક્રિસ્પી તૈયાર થશે. હવે બધી સામગ્રીને સૌથી પહેલાં તો આપણે મિક્સ કરવાની છે. તો આ રીતે સૌથી પહેલાં તો આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તમે ટેસ્ટ કરીને ઓછી જો જે પણ સામગ્રી ઘટતી હોય ને એ તમે એડ કરી શકો છો. તો સરસ એ બધી સામગ્રી આપણે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે 1 વાટકા જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ બેટરને આપણે 5 મિનિટ સુધી સાઈડ પર રાખી દેવાનું છે, જેથી સરસ એવું બેટર આપણું બનીને તૈયાર થશે.
તો આ બેટરને સાઈડ પર રાખી દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ એવા જે ચોખા છે ને, જે આપણે ભાત એડ કર્યા છે ને, એ પણ સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આ બેટરમાં આપણે સૌથી પહેલાં તો બ્લેન્ડર મારી લેશું, જેથી ચણાનો લોટ ને બધી જ સામગ્રી છે ને આપણે એક રસ થઈ જશે. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો ના વધારે પાતળું હોવું જોઈએ, ના વધારે જાડું હોવું જોઈએ. જો આ રીતનું બેટર હશે ને તો એકદમ પરફેક્ટ એવી રેસીપી તમારી બનીને તૈયાર થશે. અને આ રીતના ચમચામાં કોટ થવી જોઈએ. તમે જો ઇઝીલી જો આ રીતનું કોટ થશે ને એટલે એકદમ પરફેક્ટ બેટર તમારું તૈયાર છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો સૌથી પહેલાં તમે એક નોનસ્ટિક તવી લીધેલી છે, તેને આપણે તેલ વડે કોટ કરીશું. તો આ રેસીપી ફક્ત એક જ ચમચી તેલમાં બનીને તૈયાર થાય છે અને એકદમ હેલ્ધી રેસીપી છે. તો બાળકોને ચોક્કસ એકવાર બનાવીને ટ્રાય કરાવજો, બધાને ખૂબ જ ભાવવાની છે. લગાવ્યા બાદ જે આપણે બેટર તૈયાર કર્યું છે બેટરને આપણે એડ કરીશું અને આ રીતના આપણે બેટરને સ્પ્રેડ કરવાનું છે. તો બધી જ સાઈડ સરસ એવું બેટર આપણું પથરાઈ ગયું છે. તમે જુઓ એકદમ મસ્ત. ત્યારબાદ આપણે ઉપરથી સફેદ તલ એડ કરીશું. સફેદ તલનો એકદમ નટી ફ્લેવર આ રેસીપીમાં ખૂબ સરસ એવો આવે છે. તો તમે આને વધેલા ભાતના પુડલા પણ કહી શકો છો. રેગ્યુલર જે પુડલા ખાતા હોય ને એના કરતાં પણ આ વધારે ટેસ્ટી એવું પુડલું લાગશે. તો તમે ક્યારેય આ રીતના વધેલા ભાતના પુડલા બનાવ્યા છે? ના બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો હવે ધીમે ધીમે આપણે આ રીતના તાવીથાના મદદથી કિનારીને આ રીતના છોડતા જશું. ભાતને લીધે પુડલા આપણા એકદમ સરસ એવા ક્રિસ્પી પણ બનશે. ત્યારબાદ આપણે હળવા હાથે ધીમે ધીમે આપણે આ રીતના તાવીથાને કરતા જશું, જેથી બધી જ સાઈડ સરસ એવા તમે જુઓ એકદમ ઇઝી મસ્ત એવા બન્યા છે ને. જુઓ તો નીચેની સાઈડ આપણી સરસ એવી ક્રિસ્પી થાય ને ત્યારબાદ આપણે પલટાવીશું. તો નીચેની સાઈડ પણ આપણી સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે સાઈડને પલટાવી લેશું. અરે વાહ, તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને નીચેની સાઈડ પણ આપણી સરસ એવી શેકાઈ ગઈ છે. તો આ રીતના આપણે પ્લેટ કરીને આ રીતના તમે જુઓ, એકદમ મસ્ત લાગે છે ને. અરે વાહ, જોતાં જ ખાવાનું મન થાય ને તેવા સરસ વધેલા ભાતના પુડલા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો સેમ એ જ પ્રોસેસથી બીજું પુડલું પણ આપણું બનીને તૈયાર થાય છે. તો એકદમ હેલ્ધી અને ઓછા તેલમાં એકદમ સુપર ટેસ્ટી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જશે. તો સેમ પ્રોસેસથી મેં બીજી સાઈડ પણ ચેન્જ કરી લીધી છે. તો એકદમ ઓછા સમયમાં અને ચટપટા સ્વાદ સાથે વધેલા ભાતના પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને જો આની સાથે કોઈ પણ જાતનું અથાણું મળી જાય તો બીજું જોઈએ શું? તો આજે હું આ રેસીપી સાથે ખજૂર અને મરચાંના અથાણું સર્વ કરું છું, જે ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.